ખ્યાતી હોસ્પિટલના કૌભાંડીઓનું વધુ એક કૌભાંડ સામે આવ્યું છે કેમ્પમાં ગયેલ પતિ સાથે પત્નીની પણ બિનજરૂરી સર્જરી કરી નાખી હતી અને પત્નીનું મૃત્યુ નિપજ્યું હતું સર્જરી કરી નાખી હતી પતિ સાથે ગયેલી પત્નીને કોઈ તકલીફ ન હોવા છતાં સર્જરી કરી નાખતા પત્નીનું મોત થયું હતું વટવાના દંપતીની સર્જરી બાદ પત્ની હીરાબાનું મૃત્યુ થયું હતું તો પતિ ઘનશ્યામ ઘનશ્યામસિંહ વાઘેલાની સર્જરી બાદ હજુ પણ તકલીફ હોવાની વાત સામે આવી છે આ સમગ્ર ઘટનાને લઈ પરિવારને જાણ કર્યા વિના સર્જરી કરી નાખી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે પરિવારજનોનું કહેવું છે કે તબીબ સામે આવે તો માર ગુસ્સો ભરાયો છે વર્ષ ચોસર ગામે કેમ્પ કર્યું હતું તો સર્જરી બાદ બે લોકોના પાંચ મૃત્યુ થયા હતા હજી પણ એવા દર્દીઓ છે કે જેઓ મીડિયા સમક્ષ આવ્યા નથી જો મીડિયા સમક્ષ આવે અને પોલીસ વધારે ઊંડાણપૂર્વક તપાસ કરી અને ગુનો નોંધે તો ડોક્ટરો કાયમ માટે જેલ ભોગવે તેવી સ્થિતિ સર્જાય તેમ છે મુદ્દે પોલીસે પાંચ ફરાર આરોપીઓને પકડવામાં પોલીસે સફળતા મળી છે તો ખ્યાતિકાંડને લઈ અલગ અલગ ટીમો બનાવી ઓપરેશન પાર પાડ્યું છે ખ્યાતિ હોસ્પિટલના સીઈઓ ચિરાગ રાજપૂત ઝડપાયો છે સીઈઓ રાહુલ જૈન મિલિંદ પટેલ પ્રતિક ભટ્ટ પંકિલ પટેલ સહિત કુલ પાંચની ધરપકડ કરી લેવામાં આવી છે

પોલીસની પકડથી દૂર છે તો એ લોકો ત્યાં ત્યાં ગાડી આવી હતી અને ત્યાં ક્રેમ્પ કર્યો હતો એટલે કેમ્પમાં લઈ ગયા કે ચલો ત્યાં તપાસ કરી લઈએ ત્યાં તપાસ કરી તો કે તમારી નળી બ્લોક છે તમારે ઓપરેશન કરવું પડશે કે તો મેં કીધું કરો ભાઈ કીધું એવી તો બી તકલીફ નથી પણ કે છે કાકા તકલીફ તમારે કરવું જ પડશે મારા મિસિસને આ રીતે જ થયું હતું એમને એ રીતે તકલીફ થઈ તો એમને પણ ઓપરેશન કરી નાખ્યું